કેરિસિલે અમદાવાદમાં તેમનું ફ્લેગશિપ એક્સપિરિયન્સ સેન્ટરમાં બોલિવૂડ વાઇવ્સનો સ્વાગત કર્યું પ્રીમિયમ કિચન સોલ્યુશન્સમાં વૈશ્વિક અગ્રણી કેરિસિલે અમદાવાદના સિંધુ ભવન રોડ પરના તેના ફ્લેગશિપ એક્સપિરિયન્સ સેન્ટર ખાતે બોલિવૂડના સ્ટાઇલ આઇકોન્સ નીલમ કોઠારી, મહીબ કપૂર, ભાવના પાંડે અને સીમા સજદે સાથે એક વિશેષ શુભેચ્છાઓ મુલાકાતનું આયોજન કર્યું હતું સ્ટાર્સ સાથે આ સાંજ કેરિસિલ સાથે તેમનો સતત સહયોગનું ચિહ્ન બની હતી તેમની મુલાકાતથી ગેટ સેટ કુક વિથ કેરિસિલ સફળ થયું જે ફૂડ ફ્રેન્ડશિપ અને ફંક્શનાલિટીની ઉજવણી કરતો કેમ્પેઇન છે આ કાર્યક્રમમાં કેરીસિલની ટીમ ટોચના વ્યવસાયિક ભાગીદારો અગ્રણી આર્કિટેક્ટ્સ અને અમદાવાદભરના પ્રખ્યાત ઇન્ટિરિયર ડિઝાઇનર સહિતના લોકો હાજર રહ્યા હતા મહેમાનોને અત્યાધુનિક એક્સપિરિયન્સ સેન્ટરની મુલાકાત લીધી હતી જેમાં કેરીસિલના જર્મન એન્જિનિયર્ડ સિંક ડિઝાઇનર ફોસેટ્સ અને રસોડાના નવીન ઉપકરણોની સિગ્નેચર રેન્જ સામેલ છે કેરીસિલ ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ચિરાગ પારેખે જણાવ્યું હતું કે નિલમ મહિપ

और हम जब भी चिराग के साथ जाते हैं या उनके ब्रांड कैरिसन के साथ एसोसिएट करते हैं हमेशा वो एक्सपीरियंस बहुत ही बेहतरीन होता है और उनके जो किचन अप्लायंसेस हैं वो बहुत यूज़फुल हैं और देखने में भी बहुत अच्छे लगते हैं तो आजकल के जैसे अपार्टमेंट्स हैं उनकी वगैरह में इस टाइप के सारे अप्लायंसेस बिल्कुल परफेक्टली मैच करते हैं आई थिंक इंडियन खाना एक्चुअली दुनिया का सबसे बेस्ट खाना है अगर हम उसको कम तेल में बनाए तो कम फ्राइड कम फ्राइड करें तो इंडियन खाना बेस्ट है क्योंकि जो हमारे मसाले हैं जैसे हींग है, इलायची हीं। है हल्दी है ये सब आज वेस्टर्न वर्ल्ड उसके कैप्सूल्स बना के बेच रहा है बट जो इंडियन खाना है जो हमारे रोज़ के खाने में जो भी स्पाइसिस जाते हैं एक्चुअली

કેરીસિલમાં હંમેશા કંઈક નવું અને પ્રેરણાદાયક જોવા મળે છે આ જગ્યા તમને વિચારવા અવલોકન કરવા અને ખરીદવા માટે મજબૂર કરે છે બોલીવુડ વાઇવ્સ એ સહભાગીઓ સાથે વાત કરી અને કેરીસિલની ડિઝાઇન ફિલસૂફી માટે તેમની પ્રશંસા કરી સીમા સજદેહે કહ્યું કે કેરીસિલ એવી જગ્યા છે કે ત્યાં તમને તાજગીનો અનુભવ થાય તે ફક્ત સુંદર જ નથી પણ સાજિક અને આવકારદાયક પણ છે આ વાતનો સ્વીકાર કરતા મહિપ કપૂરે કહ્યું કેરીસિલ રસોડા માટે એક જાદુ છે તે તમને રસોઈ બનાવવા અને તેની સાથે જોડાવા માટે આમંત્રણ આપે છે એક્સપિરિયન્સ સેન્ટર સમકાલીન વૈભવની ઉજવણી માટે યોગ્ય સ્ટેજ છે જે આધુનિક ભારતીય રસોડાને વ્યાખ્યાયિત કરતી જીવનશૈલીમાં બ્રાન્ડ તરીકે કેરિસિલની વધતી જતી પ્રતિષ્ઠાને મજબૂત બનાવે છે